Odisha કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઇતિહાસ બનાવી દીધો અને આજે શપથવિધિ થઈ. ધવલ પાસેથી જાણીએ.
જી નુપુર, આજે ઓડિશામાં ભાજપે સરકાર બનાવી છે અને ભાજપના નેતા એક મુખ્યમંત્રી તરીકેની શપથ લીધી છે. મોહન માંઝીએ રઘુવર દાસે એમને શપથ લેવડાવ્યા છે. તો સાથે સાથે ઓડિશાની અંદર બે ડેપ્યુટી સીએમની પણ વરણી થઈ છે. જેવી રીતે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભાજપે બે ડેપ્યુટી સીએમની વરણી કરી હતી, તેવી જ રીતે બે ડેપ્યુટી સીએમ છે. એક કેવી સિંહદેવ છે અને એક પ્રથમ મહિલા ડેપ્યુટી સીએમ તરીકે પ્રવતી પરિદાએ શપથ લીધા છે. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા સહિતના દિગ્ગજો પણ હાજર રહ્યા હતા. યોગી આદિત્યનાથ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઓડિશાના મુખ્યમંત્રીની શપથવિધિમાં પહોંચ્યા છે. મહત્વની વાત છે કે નવીન પટનાયક, જેને હરાવીને ભાજપ સત્તા પર આવ્યું છે, નવીન પટનાયક પણ ભાજપની શપથવિધિમાં હાજર રહ્યા હતા.